અબ્બાસ ગુલામ શેખ. અમે આ રેલવે સ્ટેશન પાસે વર્ષોથી રહીએ છીએ અને રેલવે દ્વારા હાલ 2 વર્ષ પહેલાં રાકેશ સાહેબ જે આઈડબ્લ્યુ હતા તેને જૂનો રસ્તો સ્ટેટ વખતનો જે હતો, સ્ટેશનમાં જતો સ્ટેશન રોડવાળો રસ્તો, એણે બંધ કરી નાખેલ. બંધ કરેલ તો અમે એને મૌખિક અને લેખિતમાં રજૂઆત કરેલ કે ભાઈ, આ રસ્તો ખોલી નાખવામાં આવે, આ જૂનો રસ્તો છે અને સ્ટેટ વખતનો રસ્તો છે. તો એણે એમ કીધેલું કે હાલ ભલે ચણી નાખેલું હોય પણ અમે પછી એને ખોલી નાખશું. છતાં પણ એ લોકોએ ખોલ્યું નહીં અને અત્યારે હાલમાં એ લોકો દ્વારા બાંધકામ ચાલુ કરવા માટે, બિલ્ડિંગ બનાવવા માટે તે જે જાહેર રસ્તો હતો ત્યાં પણ બિલ્ડિંગ બનાવી રહ્યા છે અને નકશાના વિરુદ્ધમાં સ્ટેશન જવાની સડક અત્યારે કાઢેલી છે. જો આ બાબતે અમે છે ને 2021માં રજૂઆત કરેલ છે, 2022માં, 2023માં. જો આ લોકો જેમ હતું પહેલાં જે સ્ટેટનો રસ્તો હતો એ રીતે જો આ લોકો નહીં ખોલી કરે અને અમારે જે અમને જે નડતરસિંહ ક્રોસમાં જે એ લોકોએ રસ્તો કર્યો છે એ લોકો રસ્તો બંધ નહીં કરે તો અમારે આ બાબતે સ્ટે લેવો પડશે અથવા કાયદેસરની કાર્યવાહી કરવી પડશે. ટૂંક સમયમાં જ ભૂતકાળમાં જે કંઈ રસ્તો હતો એ બાબતે રસ્તો ખોલવામાં નહીં આવે તો અમારે ગાંધીચીજા માર્ગે અથવા ઉપલી કોર્ટે જવાની ફરજ પડશે અને રજૂઆત પણ કરશું.